આઈપીએલ બે હજાર ચોવીસની છપ્પનમી મેચમાં દિલ્હી કેપિટલ્સે રાજસ્થાન રોયલ્સને વીસ રનથી હરાવ્યું હતું. તો આ સાથે ટીમે પાછલી મેચમાં મળેલી હારનો બદલો લીધો છે. એટલું જ નહીં, કેપિટલ્સે રોયલ્સની પ્લેઓફમાં પહોંચવાની રાહ પણ લંબાવી છે. રાજસ્થાન રોયલ્સને પ્લેઓફમાં પહોંચવા માટે હજુ વધુ એક જીતની જરૂર છે. હોમગ્રાઉન્ડ પર ટોસ હારીને પ્રથમ બેટિંગ કરતા દિલ્હીએ વીસ ઓવરમાં સાત વિકેટે બસો એકવીસ રન બનાવ્યા હતા. જવાબમાં રાજસ્થાને વીસ ઓવરમાં આઠ વિકેટે બસો એક રન જ બનાવી શક્યું હતું. આખરે ખલીલ અહેમદ, મુકેશ કુમાર અને કુલદીપ યાદવે બે બે વિકેટ લીધી હતી. તો રાજસ્થાન તરફથી સંજુ સેમસને છેતાલીસ બોલમાં છ્યાસી રનની ઇનિંગ રમી હતી. રિયાન પરાગે સત્યાવીસ રન અને શિવમ દુબે પચીસ રન બનાવ્યા હતા. જ્યારે દિલ્હી કેપિટલ્સ તરફથી ઓપનર જેક ફ્રેઝર મેગરક પચાસ રન અને અભિષેક પોરેલે પાંસઠ રન ફટકાર્યા હતા. તો ટ્રિસ્ટન સ્ટબ્સે એકતાલીસ રન બનાવ્યા હતા. જ્યારે રાજસ્થાન તરફથી રવિચંદ્રન અશ્વિને ત્રણ વિકેટ લીધી હતી. યુઝવેન્દ્ર ચહલ અને સંદીપ શર્મા અને ટ્રેન્ટ બોલ્ટને એક એક વિકેટ મળી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.